ક્યાં ગયો? ક્યાં એટલે જગ્યા માટે શું આવે? વેર. પેલે ડબલ્યુ એચ, પછી સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા, મુખ્ય ક્રિયાપદ કાળ મુજબ હોય, પછી કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. તે ક્યાં ગયો? ક્યાં એટલે વેર, જગ્યા માટે. ગયો સાદો ભૂતકાળ, એમાં સહાયકારક ક્રિયાપદ ડીડ, તે એટલે હી. ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ, જવું એટલે ગો. ચાલો, તેણી શું લખી રહી છે? શું, શું એટલે વોટ. આપણે કેમ કહી કે તેણી પત્ર લખી રહી છે? ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળમાં એમ is R plus ક્રિયાપદને આઈએનજી. તેણી એટલે શી, એમાં આવે is. Vote પછી is she, અને લખવું એટલે રાઇટ ઉપરથી રાઇટિંગ. ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, પાછળ આઈએનજી લાગે. તમે કોને બોલાવી રહ્યા છો? કોને બોલાવી રહ્યા છો? કોને એટલે હુમ. હું કેમ શું તમે કોને બોલાવી રહ્યા છો? જસ્ટ એક્ઝામ્પલ, હું મારા ભાઈને બોલાવી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. તમે એટલે યુ, એમાં આવે આર. હુમ are you. બોલાવવું એટલે કોલ ઉપરથી કોલિંગ. તેઓ શું રમી રહ્યા હતા? શું એટલે વોટ. જો, તેઓ શું રમી રહ્યા હતા? ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ને તેઓ એટલે ધે, એમાં આવે વોઝ વરમાં were. What were they? I N G, ચાલુ કાળમાં આઈએનજી આવે. Do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. તમે શું ખાધું? શું એટલે વોટ. ખાધું સાદો ભૂતકાળ, હંમેશા ડીડ. બધાય કર્તા સાથે ડીડ. તમે એટલે યુ, ખાવું એટલે ઈટ, ડીડ સાથે મૂળ ક્રિયાપદ. આપણે ક્યાં જાશું? ક્યાં એટલે જગ્યા, સ્થળ માટે વેર. જાશું સાદો ભવિષ્ય વિલ. આપણે, અમે, આપણે એટલે વી, અને જવું એટલે go. Where will we go? તમે શું ખરીદ્યું? શું એટલે વોટ. ખરીદ્યું સાદો ભૂતકાળ ડીડ, પછી યુ, તમે એટલે યુ, અને ખરીદવું એટલે બાય. હવે તમે જોવો જોઈએ, તમે શું ખરીદ્યું? What did you buy? તમે શું ખરીદશો? What will you buy? તમે શું ખરીદી રહ્યા છો? What are you buying? તમે શું ખરીદી રહ્યા હતા? What were you buying?